માતા પાણી ભરવા ગઈ તે દરમિયાનમાં 4 વર્ષની બાળકીને ટીવી જોવા માટે બોલાવી દુષ્કર્મ આચરનાર 24 વર્ષના કૃષ્ણાકુમારને કોર્ટે બળાત્કારના ગુનામાં તકસીરવાર ઠેરાવી 10 વર્ષની કેદની સજા ફરમાવતો હુકમ કર્યો હતો. ફરિયાદી તરફે એડવોકેટ રાજુ સોનીએ દલીલો કરી હતી. એડવોકેટ રાજુ સોનીએ જણાવ્યું હતું કે મૂળ ઉત્તર પ્રદેશના વતની શ્રમજીવી પરિવાર વરાછા બોમ્બે માર્કેટ પાસે આવેલ ગણેશ ઝૂંપડપટ્ટીમાં રહે છે. તારીખ 19/1/2018ના રોજ શ્રમજીવી પરિવારની 4 વર્ષની બાળકી પોતાના ઘર પાસે રમી રહી હતી. તેના પિતા રિક્ષા લઈને વર્દી પર ગયા હતા, જ્યારે માતા પાણી ભરવા ગઈ હતી. આ દરમિયાનમાં મૂળ ઝારખંડના સાહેબગંજ જિલ્લાના વતની અને પડોશમાં રહેતા 24 વર્ષના કૃષ્ણાકુમાર ઉર્ફે ચંદન સંજય પાસવાનની બાળકી પર નજર બગડી હતી. આરોપીએ બાળકીને ટીવી જોવા માટે પોતાના ઘરે બોલાવી હતી. બાદમાં આરોપી બાળકીને રૂમમાં લઈ જઈ દરવાજો બંધ કરી દીધો હતો અને બાળકી પર દુષ્કર્મ આચર્યું હતું. આ દરમિયાનમાં બાળકીની માતા આવી જતા બાળકી ઘર પાસે રમતી દેખાઈ ન હતી. આથી તેને શોધખોળ આદરી હતી. ત્યારે આરોપી કૃષ્ણના રૂમનો દરવાજો બંધ દેખાતા બાળકીની માતાએ દરવાજો ખખડાવ્યો હતો. કૃષ્ણએ દરવાજો ખોલતા તેની દીકરી પલંગ પર સૂતી હતી અને રડતી હતી. બનાવ અંગે વરાછા પોલીસે પોસ્કો એક્ટ હેઠળ ગુનો નોંધી આરોપી કૃષ્ણની ધરપકડ કરી હતી. આ કેસ કોર્ટમાં જતા વિશેષ ન્યાયાધીશ RA વ્યાસે આરોપી કૃષ્ણાને તકસીરવાર ઠહેરાવી 10 વર્ષની જેલની સજા અને રૂપિયા 10,000નો દંડ ફટકાર્યો હતો.
એડવોકેટ રાજુ સોની. આમાં વરાછા પોલીસ સ્ટેશનમાં 19/1/2018ના રોજ એક ગુનો નોંધાયેલ. એમાં ભોગ બનનાર બાળકીની ઉંમર 4 વર્ષની હતી અને એમાં આઈપીસી કલમ 376(2) IJM તથા પોક્સો એક્ટની કલમ 3A 4 5 IM 6 મુજબ ગુનો નોંધાયેલ હતો. આ ફરિયાદ 19/1/2018. આ ચુકાદામાં આરોપીને 10 વર્ષની સજા અને 10,000 રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. બેન, પુરાવા તો એમાં ફરિયાદીની જુબાની હતી, ભોગ બનનારની જુબાની હતી, મેડિકલ એવિડન્સ હતા અને બીજા બધા ઘણા બધા એવિડન્સ હતા અને બાળકીની ઉંમર 4 વર્ષની હતી ખાલી. એના આધારે કોર્ટે આરોપીને તકસીરવાર ઠરાવી સજા કરવામાં આવેલી છે.
હાલ તો સુરતમાં ફરી એક નરાધમને કોર્ટે 10 વર્ષની સજા સાથે દંડ ફટકારતા અન્ય બળાત્કારીઓમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.